તો પૂજા શું કામ કરીએ? આભાર વ્યક્ત કરવા માટે. અને મહાદેવ તો ભોળિયો છે જ, તરત પ્રસન્ન થનારા, આશુતોષ, આશાઓ પૂરી કરનારા. એક ચોર ચાલ્યો જાતો તો મધરાતે, ગામ આખું સૂઈ ગયું. હે, અડધી રાત્રે તો ગામ હુઈ જ જાય. તો ચોર આમ જોવે છે કે ભાઈ આજ ક્યાંય એકે ઘરમાં મેળ પડે એમ નથી, કોઈ બારગામ ગયું નથી, બધાય પોતપોતના ઘરે છે. ખાલી હાથે જાતો તો ત્યાં મંદિર જોઈ ગયો. એ કે અહીંયા ક્યાંય મેળ ન પડ્યો તો મંદિરમાં. ચોરને તો શું છે, સબ ભૂમિ ગોપાલ કી, એને તો કાંઈ એવું ન લાગે વળગે કે અહીંયાથી લેવાય ને અહીંયાથી ન લેવાય ને, તો સબ ભૂમિ ગોપાલ કી. એને એમ કે મંદિરમાં ક્યાંક મેળ પડી જશે. મંદિરમાં ગયો ને મંદિર મહાદેવનું, અંદર જોયું તો કાંઈ ન મળે. હા, કોઈ માતાજીનું મંદિર હોય તો કાંઈ ઘરેણા બરેણા પહેર્યા હોય, લક્ષ્મી નારાયણનું મંદિર હોય, કૃષ્ણ રાધાનું મંદિર હોય, રામ દરબારનું મંદિર હોય તો હજી કાંઈક મળવાની સંભાવના હોય. મહાદેવના મંદિરમાં શું હોય? થોડા કરેણના ફૂલ હતા, બિલ્વપત્ર ચડેલા હતા, આગળ ઘી પી ગયેલો પાટલો હતો લાકડાનો, ગોબા પડી ગયેલી ઘંટડી હતી, અને આમ ડોકું વાંકી વળી ગયું હોય ને એવી એક આરતી પડી હતી, અને બે ત્રણ અધજલી અગરબત્તી પડી હતી. બીજું કાંઈ ન મળે મહાદેવના મંદિરમાં. ચોરે બધું જોયું, કાંઈ આમાં કાંઈ છે નહીં. છેવટે એની નજર મહાદેવની ઉપર જલ, જે જલધારી હોય એના ઉપર પડી. હવે એ તાંબાની હતી. તો ચોરને ચોરને વિચાર આવ્યો કે વજન આનો કેટલો, પાંચ છ કિલો જેટલો હશે, ચોર બજારમાં વેચી નાખશું, જે નીકળે એ આપણો ગુજારો થઈ જશે. તો એ જલાધારી લેવા માટે મથે, સમજ્યા? આમ આમ ઠેકડા મારી મારે, પણ જલાધારી ઉપર ઊંચી પહોંચાય નહીં.
તો સમજ્યા, ચોરે શું કર્યું? જે શિવલિંગ હતું ને એના ઉપર ચડી ગયો. ચોરને શું છે, ચોરને કાંઈ ખબર જ ન હોય. એ બધા શિવલિંગ ઉપર ચડી, જલધારી જે હતી ઉતારી, અને જેવો ઉતારીને જવા જાય એવા mahadev har ભોળાનાથ ત્યાં પ્રગટ થયા. અને ભોળાનાથ કે વત્સ, હું તારા ઉપર બહુ પ્રસન્ન છું. અને ઓલા ચોરને બીક લાગે કે એસા ભી હોતા હૈ, ભગવાન દર્શન આમ દેવાય આવે? આવું તો આપણે ફિલ્મોમાં જોયું તો આવું હાચે હાચું તો પહેલી વાર જોઈશ. ચોરને એમ કે હું આમ ચોરી કરીને જાઉં છું તો મને આમ આમ કંઈક સજા દેવા, દંડ દેવા આવ્યા હશે, તોય તો ગભરાઈ ગયો. ભગવાન કોઈ દી મંદિરે આવતો નથી, આજ પહેલી વાર આવ્યો ને પકડાઈ ગયો, હવે કોઈ દી નહીં હું આવું કામ કરીશ જ નહીં, તમારે ત્યાં હું કોઈને ત્યાં ધાડ નહીં પડું, આવું કરીશ જ નહીં. ગભરાઈ ગયો કે મને હમણાં સજા દેશ. ભગવાન કે અરે વત્સ, મેં તુજ પે પ્રસન્ન હું, વરદાન માંગો, મેં તુજ પે પ્રસન્ન હું, વરદાન માંગો. ચોર ઘડીક વિચાર કરી ગયો, હું કોઈ દી મંદિરે ગયો નથી, મંદિરે આવ્યો, ચોરી કરવા આવ્યો. Do you seriously mean it? Are you serious? ભગવાનને હજી વાર પૂછે છે, પાકે પાઈએ? તો કે હા હા, પાકે પાઈએ વરદાન માંગી લે. તો કે મહાદેવ, હવે તમે તો ભગવાન છો, તમારી સામે તો કાંઈ છુપાયેલું નથી. જો હું કોઈ દી શ્રાવણ માસે શું કોઈ દી અહીંયા આવતો નથી, કોઈ દી નહીં, શ્રાવણ મહિને નથી આવતો, શિવરાત્રીના નથી આવતો, એક લોટો જલનો કોઈ દી મેં ચડાવ્યો નથી, એક બીલીપત્ર, એક ફૂલ, કાંઈ કાંઈ તમારા ઉપર કોઈ દી તમારી પૂજા કરી નથી, કાંઈ તમારા ઉપર ચડાવ્યું નથી, તમે મારા ઉપર પ્રસન્ન થઈ ગયા. અને શિવજી કે કે મેં અત્યાર સુધી જે ભક્તો જોયા એ બધા એવા હતા, કોઈ ભક્ત આવે તો પાણી ચડાવે, કોઈ ભક્ત ફૂલ ચડાવે, કોઈ ભક્ત બીલીપત્ર ચડાવે, તું આખે આખો મારા ઉપર ચડી ગયો, તું આખે આખો મારા ઉપર ચડી ગયો, આવો ભક્ત તો મને આજ દિવસ સુધી હજી કોઈ મળ્યો જ નથી. આટલા ભોળા છે ભોળાનાથ, આવો ભક્ત મને હજી સુધી કોઈ મળ્યો નથી. અને એ ચોરનું હૃદય પરિવર્તન થઈ ગયું, આખું હૃદય પરિવર્તન થઈ ગયું. અને શિવજી કહે છે કે હવે તું શિવલિંગ ઉપર ચડી ગયો છો, હવે તું શિવલિંગ ઉપર ચડી ગયો છો, અને જે શિવલિંગ ઉપર ચડી જાય એ નિર્માલ્ય થઈ જાય, એના ઉપર બીજા કોઈનો અધિકાર નથી. હવે તારા ઉપર મારા સિવાય બીજો કોઈનો અધિકાર નથી. તું શિવ નિર્માલ્ય થઈ ગયો છો, તું શિવ નિર્માલ્ય થઈ ગયો છો.
હવે તારા ઉપર બીજા કોઈનો હક નથી. તું મેરા, તું મેરા, તું મેરા. હે હા, તમે ચડતા નહીં હો, આ રમૂજ હતી. હા બાપા, ઈ ચોખવટ કરી દેવી જોઈએ. तुम एक कदम उसकी ओर चलो, वो हजार कदम तुम्हारे ओर चला आता है और बाहें फैलाए तुम्हें भेटने के लिए, तुम्हें आलिंगन देने के लिए वो तो तैयार खड़ा है। हम जाते ही नहीं, ये हमारी समस्या है। हम जाते नहीं, ये हमारी समस्या है। અને ભગવાન પોતાના ભક્તોનું હિત, ભક્તોનું હિત તો દરેક ભગવાન દરેક, જો આપણને કોઈ પ્રેમ કરે એનું હિત તો આપણે સંસારિક મનુષ્યો ઈચ્છતા જ હોય. આપણો પરિવાર આપણું હિત ઈચ્છે, આપણા હિતેચ્છુ હોય તો આપણે જે આપણું હિત ઈચ્છે એનું આપણે હિત ઈચ્છીએ એ તો આપણે સંસારી સામાન્ય મનુષ્ય પણ કરી જાણે. ભગવાન પોતાના ભક્તોનું તો હિત ઈચ્છે છે, ભગવાન પોતાના શત્રુઓ જે છે એનું પણ હિત ઈચ્છે છે. રામાયણમાં ખૂબ સરસ પ્રસંગ આવે છે. હનુમાનજી લંકા બાળીને આવ્યા છે, બરાબર? હનુમાનજી લંકા દહન કરીને આવ્યા છે અને રાવણ માન માનતો નથી. વિભીષણ ને ભગવાન રામ ને આ બધા સ્ટ્રેટજી બનાવે કે હવે આપણે શું કરવું, રણનીતિ બનાવે કે હવે આમ કેમ કરવું જોઈએ. અને ત્યારે ભગવાન રામ અંગદને મોકલે છે કે ભાઈ તું ત્યાં જા, તું ત્યાં જા. અને કેવી રીતે મોકલે છે વિચાર કરો, અંગદને શું કામ મોકલે છે કે મારા હિતનું કામ તો કરજે જ, કે વાટાઘાટાથી પતી જતું હોય અને સીતાજી જો આપણને ખાલી આવી રીતે વાતચીત કરવાથી સમાધાન આવી જતું હોય તો બરાબર છે, તું મારા હિત માટે જા એમ નહીં, તું રાવણના હિતનું કરી આવ. અંગદને રાવણના હિત માટે મોકલે છે કે તું હજી રાવણનું હિત છે કે તું માની જા, નતર આખો ઘર પરિવાર આખો લંકા બધાનો સંહાર થઈ જશે. તો અંગદને પોતાના હિત માટે નથી મોકલતા, રાવણના હિત માટે ભગવાન અંગદને મોકલે છે રાવણ પાસે.
અને ખૂબ સરસ મજાનો સંવાદ છે. થોડુંક વિષયાંતર થાય છે પણ આમાં બહુ બહુ આનંદ આવે એવો સંવાદ થાય છે અંગદ અને રાવણ વચ્ચે. હનુમાનજી ગયા ને ત્યારે હનુમાનજીની સામે તો રાવણ ઘણું બધું બોલે છે. હનુમાનજી જ્યારે રાવણ પાસે ગયા લંકામાં સીતાની શોધમાં, તો હનુમાને ઘણું બોલે છે અને રાવણ પણ ઘણું બોલે છે. પણ અંગદ જ્યારે જાય છે, કારણ કે હનુમાનજી છે એ પીઢ છે, પરિપક્વ છે, અંગદ છે યુવાન છે, અને યુવાનીમાં શું છે, જોશ ઘણો હોય, હોશ હોય કે ન હોય પણ જોશ ઘણો હોય. અને હનુમાનજી તો પીઢ પરિપક્વતા છે, બુદ્ધિ બુદ્ધિમતા વરિષ્ઠમ છે, જ્ઞાન અને સમજણના દેવ છે. તો હનુમાનજીની સામે તો રાવણ ઘણું બોલે છે, પણ અંગદે રાવણને બોલવાનો મોકો જ નથી દીધો. અંગદે રાવણને કાંઈ બોલવાનો મોકો જ ન આપ્યો, એટલું બોલે છે અંગદ. અને રાવણ આવે, અંગદ આવે છે તો રાવણ એનો આવકાર કહે છે કે એ બંદર આવ, કહ દસ કંદર બંદર, બંદર કહીને એને બોલાવે છે. હવે અંગદે જેવું સાંભળ્યું કે આપણને વાંદરો કીધું, તો અંગદે કોઈ દશાનન ન કીધું, લંકેશ ન કીધું. અંગદ સામે જવાબ આપે, કહ સુની મુનિ દસ કંદર, દસ માથા વાળો, એમ એમ અપભ્રંશમાં દસ કંદર એને કહી દીધું.